તો કેરળના વાયનાડ ખાતે ભૂસ્ખલન થતાં માર્યા ગયેલાઓને મોરારી બાપુ તરફથી શ્રદ્ધાંજલિ અને સહાય આપવામાં આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર આ અત્યંત દુઃખદ ઘટનામાં 90થી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે. પૂજ્ય મોરારી બાપુની રામકથા યુનો ન્યૂયોર્કમાં ચાલી રહી છે. એમને આ ઘટનાની માહિતી મળતા તેઓએ સંવેદના વ્યક્ત કરી છે અને જેઓ આ કરુણતિકામાં માર્યા ગયા છે તેમના માટે 15,000 રૂપિયા લેખે કુલ મળીને રૂપિયા 13,50,000ની સહાયતા રાશિ અર્પણ કરી છે. હજુ આ ઘટના તાજી છે અને સતત વરસી રહેલા વરસાદના કારણે રાહત કાર્ય મુશ્કેલ છે. આ વચ્ચે મરણ પામનારા વ્યક્તિઓની વિગતો મેળવવામાં આવશે અને સહાય અર્પણ કરવામાં આવશે. જો પ્રતિકૂળતા જણાય તો આ રકમ સ્થાનિક એનજીઓને અથવા મુખ્યમંત્રી રાહત ફંડમાં મોકલવામાં આવશે. પૂજ્ય મોરારી બાપુએ તમામ મૃતકોના નિર્વાણ માટે પ્રાર્થના કરી છે અને તેમના પરિવારજનોને દિલસોજી પાઠવી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.